જિલ્લા વિભાજનનો ધાનેરાવાસીઓનો અનોખો વિરોધ. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાને નવા જિલ્લા વાવથરાદમાં સમાવિષ્ટ કરવાના નિર્ણય સામે સ્થાનિક લોકોએ જોરદાર વિરોધ નોંધાવ્યો છે. છેલ્લા 26 દિવસથી ચાલી રહેલા આ વિરોધ પ્રદર્શન દરમિયાન કોઈ ઉકેલ ન આવતા આજે મોટી સંખ્યામાં નાગરિકો જિલ્લા કલેક્ટર કચેરી પાલનપુર ખાતે પહોંચ્યા હતા. સ્થાનિક લોકોની માંગ છે કે ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે અને આ માંગણીને સમર્થન આપતી હજારો વાંધા અરજીઓ જિલ્લા કલેક્ટરને સુપ્રત કરવામાં આવી છે. લોકોનું કહેવું છે કે ધાનેરાને વાવથરાદ જિલ્લામાં સમાવવાથી તેમને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડશે અને વહીવટી કામકાજ માટે વધુ અંતર કાપવું પડશે. આ વિરોધ પ્રદર્શન દર્શાવે છે કે સ્થાનિક લોકો તેમના વિસ્તારને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવા માટે દૃઢ નિર્ધાર ધરાવે છે અને તેઓએ આ માટે કાનૂની અને વહીવટી માર્ગે લડત આપવા માટે તૈયાર છે.
વિરોધ પ્રદર્શન વિશે અમે એવું કહેવા માંગીએ છીએ કે જે 1 જાન્યુઆરી 2025ના રોજ કેબિનેટ દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો અને એમાં બનાસકાંઠા જે સૌથી મોટો જિલ્લો હતો એનું વિભાજન કરવામાં આવ્યું. વાવથરાદ અને બનાસકાંઠા બે જિલ્લા પાડવામાં આવ્યા. એમાં ધાનેરા તાલુકાને વાવથરાદમાં લીધું. એના વિશે અમે જે તે વખતે આવેદનપત્ર આપી અને સરકારશ્રીને જાહેરાત કરી હતી, પણ સરકારે અમારી વાત સાંભળીને કોઈ જ આવેદન આપ્યું નહીં. વચ્ચે થોડોક સમય એવો રહ્યો કે કિંમત સીટને દાંતીવાડામાં લઈ બનાસકાંઠામાં લેવાની વાત કરી, પણ એ જસ્ટ વાત જ હતી, બીજું કંઈ નહોતું. એટલે એ વાતની સમાજને ખબર પડતા ત્યાંથી માણસોના ફોન આવવા લાગ્યા કે આપણું શું છે, કઈ રીતે થશે. તો એ માણસોને લોકોની હકીકતની ખબર પડતા તેમણે કીધું કે આપણે શું કંઈક કરવું જોઈએ. અને એ લોકો અહીં પાલનપુર રહેતા યુવાનો, આગેવાનો, મિત્રોને આવીને મળ્યા અને કંઈ એમણે રજૂઆત કરી કે આપણે કંઈક કરવું જોઈએ. ત્યારે સર્વ યુવાનોએ, બધી જ સમાજના ભાઈઓ મિત્રોએ નિર્ણય લીધો કે આપણે મળીને વાંધા અરજીઓ આપવી જોઈએ. એટલે જે અત્યારે અમે 5000થી ઉપરની વાંધા અરજીઓ લઈને આવેલા છીએ, એમાંથી અમે જાતે મળીને એક પણ લાવેલી નથી, એ બધી પોતાની ઈચ્છાથી આવેલી છે. અને હજુ બી બહુ બધા મિત્રોનો એવો વિચાર છે કે અમે પણ આવીને આવેદનપત્રો આપશું, વાંધા અરજીઓ આપશું, પણ ગમે તે થાય આપણે બનાસકાંઠા છોડવાનું નથી. કોઈ પણ ભોગે અમે બનાસકાંઠા છોડવા તૈયાર નથી. અને એના સિવાય એક વાત એવી છે કે અમારા સમાજ, અમારી જે ધાનેરા તાલુકો છે એની મોટાભાગની વસ્તી રોજગાર અર્થે અમદાવાદ, સુરત, નવસારી રહે છે. ત્યાં પણ આવેદનપત્રો અપાઈ ચૂક્યા છે, કેમ કે તેમની પણ બહુ મોટી સમસ્યા છે. તેઓ ઈચ્છે તો જે તે સ્થળથી અમદાવાદ, સુરત, નવસારીથી એક દિવસમાં પાલનપુર આવી પોતાનું કામ પતાવીને પરત ફરી શકે છે. પણ જો વાત કરવા જઈએ થરાદમાં, તો થરાદમાંથી એમને એ બહુ મુશ્કેલી પડી શકે છે. એમને 2-4 દિવસનો સમય અને પૈસાનો પણ વ્યય થઈ શકે છે. એટલે અમે ધાનેરા વાસીઓ બનાસકાંઠામાં જ રહીશું અને જરૂર પડે જરૂરી પગલાં પણ લેવા અમે તૈયાર છીએ.
ઓકે, આપનું નામ?
નિલેશભાઈ પિથાણી.
સૌ પ્રથમ તો રાજ્ય સરકારે જ્યારે આ બેસતા વર્ષ છે કે નવા વર્ષ 2025માં જે આ વિભાજન, જિલ્લા વિભાજનની જે કેબિનેટે મંજૂરી આપી છે, એના પછી ધાનેરાની જનતા, સર્વે સમાજ, દરેક સમાજની જનતા અહીંયા કલેક્ટર કચેરી દ્વારા આવેદનો અપાઈ ચૂક્યા છે. ધાનેરામાં જ ધાનેરા હિત રક્ષક સમિતિ દ્વારા બહુ માંગણીઓ કરવામાં આવી છે. અલગ અલગ જાતના આંદોલનો શાંતિપૂર્વક રીતે જ કરવામાં આવ્યા છે, છતાં પણ રાજ્ય સરકાર દ્વારા કોઈ પ્રતિસાદ જનતાને મળ્યો નથી. તો એના માટે છેલ્લા લગભગ આજે 27 તારીખ થઈ ચૂકી છે, પણ રાજ્ય સરકાર દ્વારા કોઈ જાતનો પ્રતિસાદ આપવામાં આવ્યો નથી. એના કારણે ધાનેરાની સર્વે સમાજ, દરેક સમાજ આજે અહીંયા કલેક્ટર કચેરી સ્વયંભૂ બધા જ પોતપોતાની મતલબ જે અરજીઓ છે, વાંધા અરજીઓ છે એ લઈ અને કલેક્ટર સાહેબશ્રીને આપવા આવી છે.
અંદાજિત કેટલી વાંધા અરજીઓ છે કે જે લોકો બનાસકાંઠામાં રહેવા માંગે છે?
ઓછામાં ઓછી લેખિત વાંધા અરજીઓ 5000 છે અને ટૂંક સમયમાં આનાથી વધી બી શકે છે. હજુ સુધી વાંધા અરજીઓ આવે જ છે, સમિતિને મળે જ છે અને સરકારશ્રીને ખૂબ જ દિલથી અને અમારી લાગણી છે કે અમને બનાસકાંઠામાં રાખે.
અત્યારે વાંધા અરજી આપીને રજૂઆત કરી રહ્યા છો, આગામી દિવસોમાં નિર્ણય નહીં આવે તો કેવા કાર્યક્રમો?
જો રાજ્ય સરકાર આ વસ્તુમાં અમારું નહીં સાંભળે તો અહીંયાની ધાનેરાની આમ જનતા સ્વયં રીતે કોઈ બી જાતના મતલબ અલગ અલગ જાતના જે આંદોલનો, ચીમકીઓ કરી શકશે. ગાંધી ચિંધ્યા માર્ગે પણ આંદોલનો કરી શકે છે.
ઓકે, આપનું નામ?
મારું નામ ચેતન સુથાર.
આજ રોજ પાલનપુર મુકામે સમગ્ર ધાનેરામાંથી વસતા પાલનપુરના તમામ મિત્રો ભેગા થયા છે.
અંકિતભાઈ ફોન આવે થોડા.
જે એક વ્યક્તિએ થોડા સમય પહેલાં વાંધા અરજી માટેનું અભિયાન ઉપાડ્યું હતું અને સમગ્ર ધાનેરા હિત રક્ષક સમિતિ અને આગેવાનોએ એ વાતને સ્વીકારીને આજે સમગ્ર ધાનેરા તાલુકામાંથી તમામ ગામોમાંથી હજારોની સંખ્યામાં વાંધા અરજીઓ અહીંયા આવી છે અને આપ જોઈ શકો છો તમામ મિત્રો પોતાની પણ વાંધા અરજીઓ લઈને અહીંયા આવ્યા છે. અહીંયા એક જ માંગ છે કે અમારે કોઈ વ્યક્તિનો, કોઈ સમાજનો, કોઈનો વિરોધ નથી. અમારે જેના સાથે જોડાયેલા છીએ, બનાસકાંઠા સાથેના જે જોડાણો છે, આજે તમે જોઈ શકો છો કંઈ પણ કામ હોય તો પાલનપુરમાં સરળતાથી ભેગા થઈ શકાય. એના માટે અમારો દરેકની એક જ માંગ છે કે અમને બનાસકાંઠામાં રાખો. અમારે ક્યાંક ને ક્યાંક ઔદ્યોગિક દ્રષ્ટિએ વાત કરીએ, શિક્ષણની દ્રષ્ટિએ વાત કરીએ, મેડિકલની દ્રષ્ટિએ વાત કરીએ તો અમારા માટે સૌથી અગત્યનું જો કોઈ હબ હોય તો પાલનપુર છે. તો સમગ્ર જનતાનો એક જ અવાજ છે કે અમને કોઈ વસ્તુનો પ્રોબ્લેમ નથી. વાવ થરાદ જિલ્લો બન્યો છે તો ગવર્મેન્ટને ખૂબ ખૂબ અભિનંદન છે, પણ અમારો જે જિલ્લો છે એ ક્યાંક જતાં કોઈ ચર્ચા વગર, કોઈ વ્યક્તિઓના ડિસ્કશન વગર જો રજૂઆત કોઈની સાંભળી નથી, તો ખાસ સરકારને અપીલ છે કે વાતો સાંભળો. અહીંયા વાસ્તવમાં શું દરેક લોકોની અપેક્ષાઓ છે એને ધ્યાનમાં રાખીને અમારી આજે બનાસકાંઠામાં રહેવાની જે અપીલ છે એને ધ્યાનમાં લેવામાં આવશે.
કેટલી વાંધા અરજીઓ અત્યારે લઈને આવ્યા છો?
ઓછામાં ઓછી 5000 છે, એનાથી વધારે હોઈ શકે. આ તો હજી શરૂઆત છે, આના પછી પણ કેટલા એવા અભિયાનો છે કે જેનાથી આ આમ પબ્લિક ક્યાંય રોકાય એવું નથી.
ઓકે, આપનું નામ?
ભાવેશ બડથિયા.
નામ.